અને મને એમ કહેશે કે મમ્મી, આપણે અહીંયા જ રોકાવું છે, હવે જાવું નથી એમ કહેશે પાછું. નયનની ગયા છે મારા મોટ બાપુના ઘરે, તો હાલો આપણે તે જાવી ઘડીક બહાર નીકળવી. આવ્યા તે દુના એમન્યાન ને એમન્યાન ઓસરીમાં ને ઓસરીમાં સેવી જાંબુડા પાડ્યા, ઘણાય પાડા ને ઘણાય ખાધા. પછી મારા મોટા બા એમ કહે કે પડતી નહીં, હવે ઉતરી જાને, ઉતરી જાને. અમારે મારી કરતાં મારા મોટા બાને બહુ વધારે બીક લાગે, એટલે આપણે ઘડીક જ તે ખાધા જાંબુડા અને વી આવ્યા. જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે જો આજ બહુ વહેલા વહેલા ઉઠી ગયા હતા, 7:45 વાગે. વહેલા નહીં, એનું વિરોધી કરી નાખવાનું, કેમ કે અહીંયા તો આપણે ઢોર ન દોવાના હોય, વાસીદા ન કરવાના હોય, રાંધવાનું ન હોય, એટલે આજ આપણે છે ને 7:45 વાગે ઉઠ્યા હતા. અને આ બધા આજ તો મોડા લગીને હુઈ રહ્યા કા રોશની ને નયન ને આપણે બધાને જો નવરાવીને તૈયાર કરી દીધા અને મીડા છે રમવા. અને નયન જો સાયકલ મીડો હાંકવા, અને રોશની બેને જો ખુરશી લઈ લીધી છે. હર્ષિલને એકને નવરાવાનો બાકી છે, કારણ કે એ તો હજી ઉઠો જ છે કા, ઉઠીને તરત મીડો છે રમવા. જો દાંત મીડો કાઢવા. ચુંદડી આવી ગઈ આડી, લઈ લે લઈ લે. અને નયનને તો અહીંયા બહુ મજા આવે છે. જો સાહિલની સાયકલ છે ને તો એ નકરો હાંક્યા જ રાખે અને મને એમ કહે છે કે મમ્મી, આપણે અહીંયા જ રોકાવું છે, હવે જાવું નથી એમ કહે છે પાછું. કા હર્ષિલ, હર્ષિલ તારે અહીં રોકાવું છે? એને તે અહીં મજા આવે છે કા. હાલ હાલ, એને જો અહીંયા બીક લાગે છે પડી જવાની, નકર તો દોડવા માંડે ચાર પગે કા. આમાં લપટી જાય એવું છે એટલે બીક લાગે કા હર્ષિલ? તો આપણે જો ખાલી ઉઠીને નાઈ ધોઈને દીવાબત્તી કર્યા અને સિરાવ્યા, બસ આપણે બીજું કાંઈ કામ નથી કર્યું. મારા બાઈ બધું કામ કરીને અત્યારમાં મીડા છે કપડાં ધોવા. જો અમે કણે જાંબુડા નીચે જો કપડાં ધોવે છે સરસ મજાના. અત્યારમાં ઠંડા ઠંડા જાંબુડા હતા ને આપણે ખાઈ લીધા છે કા નહીં? એટલે હા, હેઠો મૂક ને તો ડોકી હલાવે, મૂક દે, હલાવે છે. લઈ તો હર્ષિલને બોલાય તો જ ડોકી હલાવે. કેવું છે કુકુ? અહીંયા અડાઈ છે, અહીંયા અડવી ને તો હલાવે ડોકી. જો હલાવે, એમ ન હોય દીધું, હલાય. કેવું નાનું નાનું છે આંખ્યું તો જો એમ થાય કે અસલી હશે. તો આપણે જો અત્યાર સુધી ઓસરીમાં ધામા નાખ્યા હતા અને અત્યારે એ ગયા છે એવી ફળિયામાં આપણે કરી દીધી. આમ જો જાંબુડા બધા જો ઢોળી નાખ્યા હર્ષિલે કા હંધાઈ જો કેવા કરી નાખ્યા. આલે ખાવો હોય તો જો સરસ મજાના જાંબુડા છે. અને આપણે અત્યાર લગીન ઓસરીમાં હતા અને અત્યારે જો અહીં સરસ મજાનો એ વાહર વાહ વી આવ્યા છે અને વાદળાઈ થઈ ગયા છે એટલે કંઈ તડકો લાગે નહીં. અને આપણે ચીકુડી નીચે જો અહીં ખાટલો ઢાળીને બેસી ગયા છે. અને અમારે નયનભાઈ જો આ બાજુ ગાડા એ રમે.
એટલે હા, ઠેક. આ બાજુ જો આ હિસકો છે ને અત્યારે લગીન રોશની બેન હિસકતા તમારે કા. અને મારા બાજુ હજી કપડાં ધોવે છે. આપણે કાંઈ એક હળીને બે કટકા નતા કરતા, અહીંયા આવી એટલે મારા બાને કામ સામું વધી જાય, અમને બધાને હાસવા પડે એવું બધું થાય. અને અમારે હર્ષિલે બધાય જાંબુડા જો નીચે ઠેલવી દીધા છે. જો કેવું કરી નાખ્યું બધું. શું કર્યું હે? તારે હવે નાઈ નાઈ નથી કરવી. અહીંયા જો બધી કેરી સોટી છે. હે હર્ષિલ, કેમ કે એ હજી ઉઠ્યો જ છે એટલે એ રહી ગયો નાવામાં નહીં. તો અત્યારે હવે બપોર પછીના 6, 6:30 થઈ ગયા છે અને આપણે હવે બહાર નીકળવી છીએ. બપોર દીના આપણે અહીંયા ઓસરીમાં નોસરીમાં જ છીએ. અને હર્ષિલ જો ઉઠી ગયો તો અને રમતો હતો અને પછી પાછો એને હુરાઈ દીધો છે. અને આપણે હવે ઘડીક આડોળા ચક્કર મારવા ઘડીક જાવી, કેમ કે બપોરા પાણી કરીને હુતા ત્યાર ના અત્યારે જો બપોર પછીના 7 વાગી ગયા, હાથમાં થોડીક વાર છે અને હજી તોય અહીંયા જ છે. તો ઘડીક એમ થાય છે કે બહાર જાવી, તો મારા મોટા બાપાની ઘર પર જાવી. અમારે નયનની ગયા છે મારા મોટા બાપુના ઘરે, તો હાલો આપણે તે જાવી ઘડીક બહાર નીકળવી. આવ્યા તે દુના એમન્યા ને અહીંયા ઓસરીમાં ને ઓસરીમાં છે. તો સાંજ પડવા આવી ગઈ છે તો આપણે બહાર નીકળ્યા નથી, અત્યારે હાલ્યા જવી છીએ. તો આ છે શેરી, સામે જો દેખાય છે એ મારા બાપુની એનો મઢ છે. આ બધા મારા કાકા દાદાના ને બધાના મકાન છે. અને અહીંયા જો નયન ને એ આવી ગયા છે. મારા મોટા બા જો ખાટલે હુતા છે અને નયનને ને એને જો પાપડ દીધા છે. હા હા, મારા મોટા બાએ જો પાપડ દીધા છે, બે ખાય છે. અને જો અહીંયા તે કેવા સરસ મજાના ગાય માતા બાંધ્યા છે. અને અહીંયા જો મારા મોટા બાપુને એને તે મોટા જબર જો આ જાંબુડા છે, કેવા છે સરસ મજાના જાંબુડા હતા ને આવ્યા છે. એક અહીં જો જામફળી છે. અને આ વાહન મારા મોટા બાપુના છોકરાના છે અને મારા મોટા બાપુના ને એના છે. તો જો અહીંયા જાંબુડા મસ્તીના આવ્યા છે, પણ પાડે કોણ? જો કેવા સરસ મજાના છે. અમારે ઉર્વીની તો ગયા છે એના મામાને ઘરે, નકર ઈ પાડી દે. જો કેવા રૂમ ઝૂમ આવ્યા છે. આ ટ્રેક્ટર માથે ચડવી તોય નહીં થંભાઈ એમ. કા મોટા બા, નકર ટ્રેક્ટર માથે ચડીને લઈ લેવી. ટ્રેક્ટર માથે ચડવાનું નામ લીધું કાં જો અમારે નયન આવી ગયો આ બાજુ, નાથી નહીં થંભાઈ એમ. તો આ બાજુ જો બધો વાડી વિસ્તાર આવી જાય છે. આ બાજુ આ છેલ્લા મકાન જ તે મારા મોટા બાપુને એના અને મારા બાપુજીને એના છે. પછી આ બાજુ સાઈડ બધી વાડી વિસ્તાર જ છે. તો અમારે રોશનીબેન આડોળા ફાફા મીડા મારવા, એને હતન ચડવું છે. તો અમારે નયનભાઈ મીડા છે ટ્રેક્ટર હકાલવા. અમારે રોશનીબેન બે ગયા છે ટ્રેક્ટર ઉપર. નહીં એ નયનભાઈ, ટ્રેક્ટર આવડે તમને? એ નયન આવડે છે? હા કરતો.
જો અહીંયા એક કુકુ છે જો. નયન નહીં આંખે કા નયન? એને આમ થઈ તે ટ્રેક્ટરનો બહુ જ શોખ છે. ઘરે તે કેટલા બધા નાના નાના ટ્રેક્ટર પડ્યા છે, જેસીબી ને એવું, એને બહુ જ શોખ. મને લાગે છે મોટો થઈને ઈ છે ને ટ્રેક્ટર હકાલવાનું જ કામ કરશે કા કે ભણવાનું છે? નથી ભણવું, ટ્રેક્ટર રાખવું છે. ઠીક, તું એ જ કરીશ કા? દીદુ દીદુ આપણે ભણશે કા? હે, તું ટ્રેક્ટર રાખીશ. આ બાજુ જો મારા મોટ બાપુના છોકરાના છોકરા થાય એ આવી ગયા છે જાંબુડા ખાવા. કા રોહન? રોનક. મેં જ કીધું રોહન નામ હશે. હે રોહન, મને એમ થયું કે રોહન હશે, પણ એની નામ છે રોનક. તો આપણને કહી દીધું કે મારી નામ તો રોનક છે એમ. તો જાંબુડા પાડી દો તમારા ફઈને હવે થોડાક. તો ફેમિલી આપણે સડી ગયા છીએ જાંબુડા ઉપર જાંબુડા ખાવા. ના ના, જાંબુડા ઉપર નહીં, કારણ કે તમે જોતા રહેશો કે આ જાંબુડામાંથી હું નથી સડી. અહીંયા એક સરસ મજાની જો મોટી જબર ટાંકી છે, એ ટાંકીમાંથી હું સડીને છે ને જાંબુડા ખાઉં છું. તો આવી જાઓ ફેમિલી બધા જાંબુડા ખાવા. સરસ મજાના જો તાજા તાજા વીણીને ખાવાની મજા કંઈક અલગ જ હોય. તો આપણે મીંડા છીએ જાંબુડા ખાવા. તો આપણે જો જાંબુડા ઉપર સડ્યા હતા, ના ના જાંબુડા ઉપર નતા સડ્યા, એમ જ આવડી જાય છે. ટાંકી ઉપર ચડીને આપણે જો જાંબુડા પાડ્યા, ઘણાય પાડ્યા ને ઘણાય ખાધા. પછી મારા મોટા બા એમ કહે કે પડતી નહીં, હવે ઉતરી જાને ઉતરી જાને. અમારે મારી કરતા મારા મોટા બાને બહુ વધારે બીક લાગે, એટલે આપણે ઘડીક જ તે ખાધા જાંબુડા અને વી આવ્યા. હું પીવું છે? તને તરસ લાગી ગઈ એમ ને? જાંબુડો ખાવો છે? તો જો અહીંયા સરસ મજાનું એંજીરનું ઝાડ હતન છે અને એંજીર હતન આવ્યું છે નહીં મોટા બા? અત્યારે ચોમાસું હવે આવશે એટલે બહુ થાય છે. જો એક સરસ મજાનું એંજીર આવી ગયું છે, મોટું જબર હતું, પણ જો આ બાજુ બધું આ બાજુ બહુ આવતું હોય એટલે કાપી નાખ્યું છે. અને અમારે રોશનીબેનને ભૂ પીવું છે કા? તો હાલો હવે આપણે ઘરે વયા જઈશું કા? વયા જઈશું. મોટા બા એમ કહે છે કે બેહો ઘડીક એમ કે છે કા? રોનક, રોનક ને કે રોહન?
રોનક.
રોનક, રોનકભાઈ બંદૂક લઈને આવી ગયા છે કા? બહુ દાંત આવે તને એમ? નયન જો અમારે નયન ને ગાંડા કાઢવાના હોય ખાલી. આપણે જો આજનો દિવસ આપણે આવો કંઈક રહ્યો.
તો જો હાંજ પડી ગઈ છે અને નયનના પપ્પા તેડવા આવવાના હતા, પણ તેડવા કંઈ આવ્યા નથી, એટલે આજે આપણે અહીંયા જ રોકાવાનું થશે. તો આજનો વ્લોગ કંઈ આપણે અહીંયા હવે પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે મારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.